નમસ્કાર, GUJARAT MANOMANTHAN નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. જુઓ, ગાંધીનગરના શેરથામાં ખુલ્લેઆમ અંદર બહાર માંગપતિનો રમાઈ રહ્યો છે જુગાર. સૂત્રો દ્વારા મળતા સમાચાર મુજબ ગાંધીનગરની હદમાં લગ્ન અને રાસ ગરબાના પ્રોગ્રામની આડમાં ખુલ્લેઆમ જુગારની સિઝન જામી તો પોલીસની થઈ રહી છે નોટોની લહાણી. ગાંધીનગરના શેરથા ગામમાં ખુલ્લેઆમ ચાલી રહ્યો છે અંદર બહાર અને સટ્ટાની રમતનો જુગાર. જાહેરમાં ધમધોકાર જુગારધામ ચાલતું હોવાનો વિડીયો વાયરલ. આ જુગાર રમતા જુગારીઓ સામે શું જાનૈયા કે પ્રોગ્રામમાં આવેલા વ્યક્તિઓ જોવા મળી રહ્યા છે. જુગારીયાઓને છાવરવામાં પોલીસ અને સરપંચની સચોટ ભૂમિકા હોવાની લોકચર્ચા. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ પોલીસને મસ્ત મોટા હપ્તા અપાઈ રહ્યા હોવાનું આવ્યું સામે. મીડિયાનું કામ છે સાચું ખોટું સમાજ અને સરકારની સામે લાવવું, ત્યારે આવા લોકો કેમ કરી રહ્યા છે સમાજ અને સરકારને બદનામ? મીડિયા કર્મીઓ દ્વારા સમાજના પ્રશ્નો દૂષણને ઉજાગર કરવા બદલ રાજ્યના મુખ્યમંત્રી બિરદાવે છે, ત્યારે ગામના આગેવાનો જુગારની બંદીને પ્રોત્સાહિત કરે તે કેટલું યોગ્ય? શું આ બાબતે રાજ્યના ડીજીપી અથવા જિલ્લા એસપી ધ્યાન આપશે કે અનેક ગામોમાં લગ્નની આડમાં મસમોટા જુગારધામ ખુલ્લેઆમ ચાલતા રહેશે તેવી લોકચર્ચા. સૂત્રો મુજબ શેરથા, અડાલજ, પેથાપુર, ઉવારસદ, સરગાસણ, ચિલોડા, ડભોડા, વાવોલ, કોલવડા, રાંધેજા, પોર, કુંડાસણ, રતનપુર, ઝુંડાલ જેવા ગામોમાં ખુલ્લેઆમ જાહેરમાં લગ્નની આડમાં લાખોના જુગારની સિઝન જામી. સ્ટેટ મોનિટરિંગ સેલ વોચ રાખે અને તપાસ કરે તો અહીં અનેક ગામોમાં લગ્નની આડમાં ખુલ્લેઆમ રમાતા લાખોના રમાતા મસમોટા જુગારધામો પકડાય તેવી લોક માંગ છે. હેડ ઓફિસ, GUJARAT MANOMANTHAN nine.